જય માતાજી, જય દ્વારકાધીશ. સૌ મિત્રોને જય માતાજી. આજની શરૂઆત કરીએ મિત્રો. સૌને ગુડ આફ્ટરનૂન. અમિત પ્રજાપતિ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો નવો જ વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા વીડિયો મળતા રહે. જુઓ વીરુ, જુઓ અમારે. આહા આહા આહા, આરા વગર ફાવે બેટા? હમ. અને વીરુને પણ આજે જવાનું છે બળવંતપુરા. એ પડી જાય, આવું નહીં કરવાનું. ઓહો. જય માતાજી મમ્મી, જય દ્વારકાધીશ. મમ્મી કપડાં વાળી દીધા છે. બ્લોગની શરૂઆત કરી છે મિત્રો. Good afternoon Veer, good afternoon.
Good afternoon.
ક્યાં જવાનું છે? બળવંતપુરા. બળવંતપુરા વીરુ, બળવંતપુરા નહીં જવું આપણે, રોકાઈ જતું. મને નહીં ફાવે ભાઈ વીરુ. વીરુ રહી એ નહીં જવું રે, ના પાડે. જુઓ ગાર્ડન નજારો મિત્રો. પપ્પા પાછળ છે, વીરુ પણ અહીંયા આવી ગયો. ડેટો મસ્ત આવે નહીં હોય, મસ્ત થયું બધું.
હા,
હમ જો
સમજુ.
કોટાળો
ના, ચોકલેટી પટા.
હમ જોઈએ જોઈએ. લેબુ આવશે, હજી તો એક વરસ લાગશે અને આવશે. આ રહી ને મોટી થઈ ગઈ હવે, અને લીંબુ આવતા વર્ષે આવશે. કોને પાણી મેલું નહીં બા, કારણ કે ઓને પાણીની જરૂર હવે.
સરસ મજાનો અબળો હવે પોગરી ગયો છે મિત્રો, જોઈ શકો તમે. બંગલા ભાઈ આવી ગયા છે. મમ્મી બનાવે છે ગેસ સાંજે ખાવા માટે. મમ્મી ઘણા ટાઈમ પછી ગેસ જોવા મળશે ઘરમાં ખાવા માટે. આજના સમાચાર મિત્રો, ચંદા મામાના ત્રીસ હજાર બાણી અને આઈટીની નોટિસ. ગઈ ચૂંટણી કરતાં આઠ ટકા ઓછું મતદાન. બિહાર ત્યારે પણ મતદાનમાં સૌથી પાછળ રહ્યું હતું. સ્પોર્ટ્સમાં જોઈએ તો લખનઉ ચેન્નઈ સામે એકતરફી વિજય, જોરદાર મેચ હતી. World cup one day world cup ફાઇનલમાં વધુ રન ના કરવાનો અફસોસ રહેશે રાહુલ. ઉત્તર ગુજરાત સમાચાર, પવન ફૂંકાતા મહેસાણામાં ગરમી બે ડિગ્રી ઘટી, અડત્રીસ થઈ. કાલ સુધી સાત માળની કેમિકલ ફેક્ટરી આજે માત્ર કાટમાળનો ઢગલો. કડી જોડે જે આગ લાગી હતી રાજપુરમાં. લક્ષ્મીપુરા ધોતાનો જવાન શહીદ, નમન છે આવા શહીદ વીરને. મને ખાતર મૂકી ખાતર હોરી દેવી નહીં પાવાના. પતી ગઈ પછી ગાયના સોણ હે ને, ગાયનું સોણ પારી.
મિક્સ કરી દીધું ખાતર ને. હા, છે ખાતર સોળ ગાયનું. ખુદ કરી દીધી છે પપ્પાએ. આજે મમ્મી રસોઈ બનાવે છે. ડિમ્પલ પણ આજે બળવંતપુરા ગઈ છે અને આરતી ઓલરેડી કુકસ જ છે. તો જો મમ્મીને બનાવવી પડે.
જાડી જાડી રોટલી.
મમ્મીને મમ્મી બનાવે છે જાડી જાડી રોટલી.
રોટલી.
અમને ભાવે મમ્મીના હાથનું જ વધારે ભાવે. વીડિયો જોઈને પછી કહે છે અમે નહીં બનાવતા સારું સારું જ બનાવે, પણ મમ્મીની વાત ના થાય. તૈયાર છે, ગેસ રેડી કરી દીધી છે મમ્મી. જો
ભાખરી નથી, જાડી જાડી રોટલી છે.
એવું
હા.
સાત ને વીસ થવા આવી છે. હું દીવાબત્તી કરી દઉં માતાજીની. જય માતાજી. જમવાનું થઈ ગયું છે. વાગ્યા છે સાડા સાત. જમી દીવો કરી દીધો માતાજીને.
મતલબ પેલા ચમચી લા.
આજે અમારો પરિવાર ચાર જણનો પરિવાર આજે અમારો, ઓનલી ફોર ફોર જણ. જો ખાલી પિંકી બેન જ નથી, બાકી બધા.
ઓરિજિનલ પરિવાર. નહીં.
એ ચમચી લાવજે
હા,
ચમચી.
છોકરો બધા મમાન ઘરે.
સમજી.
ચમચી.
જો મમ્મીએ શું બનાવ્યું? મરચા પિંકી બેને મોકલાવે છે, મરચા છે. બીજું મમ્મી ગેસ બનાવી અને મમ્મીએ રોટલી, જાડી રોટલી.
ગેસ દૂધ, ગેસ દૂધ જાડી રોટલી.
હા, બૂમ પડી જશે આજે ખાવામાં, બરાબર ને બા?
હા, મધી બા તો મધી બા છે ભાઈ.
હા હા, મમ્મીના આગળ કોઈ ના આવે.
માં એ તો માં.
એ આરતી અને ડિમ્પલ નથી તો હિનાબેન કચરા પોતું કરવા આવ્યા છે, મમ્મીની મદદ કરવા આવ્યા છે. હા, હિનાન માસી છે, મારી મમ્મીની મદદ કરવા આવે છે હિનાબેન. હિના પોતું કરી દેજો બકા. એ છોટી ભાઈ આવતા ના બેટા આર્યન. જોઈ લે, આવી જઈ પાર્ટી આવી ગઈ. કેવું છે આર્યન? આર્યન કુછ બોલેગા? ઇધર દેખ, ઇધર દેખ મેરે સાથ. કેવા હે, કેસા હે બચ્ચે?
Masti masti.
હિનાબેને બધું કામ કરી દીધું છે. બસ મિત્રો, વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. આજના બ્લોગ આટલા સુધી. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. જય માતાજી. Good night mummy.
Good night.
Good night મિત્રો, આવજો, મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.